નાખો આકડો છે લે નકરો.
કાલ કાલ તો આટલું નતું. કાલ તો એવા કંટાળા હતા ને બે દાડા, આખું ઉપર સડીને પાડી દો આજે તો.
થોડો ધક્કો મારવાનો છે.
એ તો પછી રડશે ફટજે. અમે પાળવાનું આગળ ખેંચ્યા વગર તો કોઈ થોડું હોય રે.
હપુ હલતું જ નતું. એ તો સરસ.
ના પડીએ છે ને લે અમે
મગફળી હજી ન્યા.
ફોન વાળો. તો ગાઈસ, રાતે ભૂકો લાવ્યો હતો ને અત્યારે ખાલી થાય છે. વાયરો ભૂકો પાછો મોય ભરવાનો છે. આડી રીત પેના ડાલું મય પી ગયું છે. ડાલું વળી છે. લાખ હોય એના કારણે આ પડે જ ના જલ્દી. આબારે આબારે પાછું જો, આટલા બધા પેડા આલ્યા છે ને તે ઘરનો ખાઈએ કેવો લાગતો નહીં. આ labh poncham ખાલી આટલું જ આવ્યું માર તો ડેરીમાંથી. આટલા પેડા બધા લોકોને તો પછી બહેણીઓના જેવું જેવું હાલતા હોય અને ફક્ત પેડા હાલીને ફોલી મારે. એ ટેણી આ
ઉ ઉ તક મુઠું શું કઈ નાખ્યું? અલે
ઓ
બંકો આયો, અલે બંકો આયો, અલે બંકુ. ઉ ઉ ઉ ઉ ઉ ઉ ઉ ઉ ઉ
ઉ.
હમણાં હું હમણાં માં જવું હમણાં મારે
આ મોઢા મોઢા કઈ વેટી નહીં ઠરી જાવ.
વેટા વેટા જતું કશું હપું છું આમ.
તાતા કઈ દે, તાતા તાતા પેલી બાટલી
આવજે.
આ આ આ
હેલો,
ટાટા.
હા પગી ગયા.
ટાટા કે ટાટા.
આ
ટાટા.
આ પટી ગયો હવે.
ના ના, એ કાકા રમાયો તો.
આ પટી ગયું કે
હા હા, એકણ.
ઉ ઉ
આવું આવું. અરે હા, એ તો પોકી. બાપ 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 બાપ.
ઉ હું તો કોણ છું?
ઉ ઉ મારો હું બપોરે લઈ ગયો. હા, એ તો વાંધો નહીં. એ તો મેળા તો મારે જવાનું છે ત્યાંથી મેળા લેતા આવીએ.
હવે ચાલ્યા હવે.
ટાટા.
ઠરી ગયું છે લે, પપુડિયું મારું ઠરી ગયું છે લે. એ પડી મેલકમ.
ઓકે. ઉ
એના હેઠ પાતરવાની કોઈ જરૂર નહીં.
એકલો નહીં આવે, નહીં આવે તો.
હા, નાય. અરે પગ બે કરી.
ચલો ગાઈસ, સેટિંગ થઈ ગયું તો નાખવાનું.
આડો જે ઊભો થઈ ઊભો તો કશું ના.
અને આપણે ભરવાની છે મગફળીનો ભૂકો. આ છે ટબ જો મોટા, આમાં ભરી અને ત્યાં નાખી દેવાનું છે. હાલ તો બહાર નાખીએ. મગફળીઓ આવી જ ઝીણી ઝીણી જો. હા, પોસી ઉપર પોર લાયા હતા ને, એમાં ખાસી હતી બધી પોસી પોસી. અમુક શું ભરેલી, બાકી પોસી વધારે. હા, શું અમુક ભરેલી. તો આટલું ટોલું ભરવાનું. હો, ચલો તાર જો કઈ આ રીતે ભરવાનું હોય. આમાં ભરવાનું તો પણ ઓછું જાય, પેલું વધારે જાય. ચલો તાર સહી પતરું પતરું તો ઊભું કર્યું હતા. અવાજ છેલ્લો કરાત, પણ આ તો અત્યારે બધા.
તો ફાઇનલી ભાઈ, હવે આ પછી હવે બધું ભરી દીધું. હા, બહાર બધું ખાલી કરી અહીંથી હોય ભરાણ તો ભરાઈ ગયું. ચલો, તમે કામ પૂરું. જો ગાઈ, અવાજ આવું ચાલુ થઈ જાય. આપા બાફાનું, શેકવાનું. આ એકેલી એકેલી ઓછી મજા આવે તો. એ એ બાબા, આ
જો અમે નાઈ નાઈ થી કમ્પ્લીટ થઈ રહી.
કોણ લાવી? તું લાવી દે.
વાહ,
આવ, હવે જવું જ નહીં. આપ હું કીધું આ જેવું કરી છે. આ આ શું મોટું છે એવું કરી લે,
લાઈન ના ડેટકા જેવું કરે.
ડેટકા જેવું કરી જા. આજે નહીં આવે કે નહીં, કંટાળીને જઈ રહ્યું નહીં ગમતું મને તો.
નહીં ગમતો કેમ? મને નહીં ગમતું, નહીં ગમતો કીએ કે
કાલ આબાની જ છે કિલ્પાની ભાઈ,
ઓવા
આબાની છે, આબાની છે, આબાની છે.
યા
હા, ફોન કરવાનું કહેતી હતી. આમ ફોન કરીએ તાઈને.
હેડો ફોન કર.
આ મોટું શું કરી તારે? આ આ વાળી કોકની બાળી ગયેલા છે. આ એ કાને શીખવાડી જેવું
બે દોતા બે એ એ એ તો સોરી ભરવાનું.
દોત આયા છે ને, એમાં એવું કરી છે.
એ એ એ એ માં હાલ ભટ નહીં નહીં જવા.
એ ઓય, ભૂખ લાગી એને ખવડાવી દે પેલા. જો
ખાધું ને તો વહેલા શીરો ખાધો.
શીરો ખાધો પણ ભૂખ લાગી. હા,
કે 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 જાજા જાજા કેજે, જાજા કેજે.
અલે આ હું કરે છે? લે, આ જતી કે તું પાછો. હા
આવું હોક કર કની ગયો છે લે. હા,
હા, આ શું કરી તારે?
યે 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 મારો ફોન ગયો.
પકડ બા.
જો કાલ કહેતો તો તારો આઈ લટિયો તોડું, તેમાં લટિયો તોડવા આવ્યો તાર્યો.
હા,
ઓ બાપરે.
તોડી નાખ. ગાય હળા ત્રણ વાગ્યા છે અને ટ્રેક્ટર લગાવ્યું છે ત્યાં. આ ઉખેડામાંથી ભરવાનું હોય કોણ પાછળ રેતો ને. હા, એટલે ઘર પાછળ રેતો એમાં બાબાની છે તમાકુ અને ખાતર ભરવાનું છે દાણા તારે હાલ. અને વરસાદ આવે ને એવું કરી સોટા તો કાઢ જ છે. સોટા ચાલુ છે એવું છે.
લગે માફિયા ખાતર ભરાઈ ગયા. ટવાલું તો ઝીણું જ છે બસ. હજી
સારી બીજી લગાય તાણ મેળા પડે.
શું થયું?
હું કઈ આગળ માગીને જો તું વિડિયો તારે લે.
શરમ આવતા નહીં?
શરમ નહીં, કોઈ બોડી તો નહીં ભરવા કરજો.
પાલો વાળામાં ગાલી.
એ પલો વાળા હોય તો હું થઈ ગયું, આ તો કોઈ નહીં. આ પમદાળ.
ગાઈસ, ભરાઈ ગયો છે. ચલો, હવે નાખવા જવાનું છે પેલા ખેતરમાં. અને આવું કર્યું.
મગફળી રોધી.
હા.
મગફળી રોધી છે.
એટલે પેલી બાફ છે.
ઓવે, બધી માટી વાળી નાળા પેલી માલ નાખવા બે રહી.
અરે સારું કર્યું.
હોશ કર્યા કરીને બફાય ને આવીને આવી.
એને શેકી છે પણ નહીં મજા આવતી.
એ બાળી કૂટશે બધા પાર.
અરે નહીં, એ મજા નહીં, આ બાફેલી મજા આવે.
તાણો અને એ આમનો હાલ ઓરવા બેસી રહી છે. એટલે હું ઓરું છે કે મગફળી ઓરું? અરે દાદા ફઈ મઈ.
જો ગાઈસ, આ રીતે પૂંજા પડે. બેનું પડે. ઓ બબડી, તું પાડ કે હેડી. અમે ભરી તો ન હોય, ઉપાડ્યું એટલે હોવાનો વાર આવે નાખવાનો. આમાં વાબન છે ગાઈસ તમાકુ. ચલો ગાઈસ, એરા પાડશું પૂંજા, કારણ કે આપણો ભરી તું નહીં ઉપાડી દે એટલે એવાનો વારો આવે છે. પછી બીજા ટોલા આપણો વારો આવે છે. પાડ અને નાખી છે ભૂખ એટલે નાસ્તા ટાઈમ.
ચલી જઈએ ઉપર, ઉપર ચડી અને આ રીપ આખું એ પાડવાનું છે. ઉપર ઉપર તો ઘણો પાક્યો. આ જો લાગે એવો તો મને થોડો કાચા જેવો, પણ અરે કાચો નહીં, આમ ગળે મધ છે આ બધો. આ રહ્યું કલર થોડો અંદર ફોનમાં ને એવું લાગે લીલો, પણ બહાર તો પીળો દેખાય, એટલે પાકી ગયું, ઘણી મધ હોય. ચલો તમે ખાઈ લઈએ. કેવું લાગે છે ખબર? શીબડો જેવું. પણ ગાઈસ આ શીબડો નહીં, આ છે જામફળ.
jamfad dish.
Jamfad dish આવું બજારમાં હાલે. મરચું નાખ્યું છે ને જીરો ને.
મુકેશજી ના તાને.
ભાઈ ત્રણ ત્રણ ટોલો ભર્યો ખાસા ટાઈમ પછી. આટલું બધું એનર્જેટિક કોમ છે, બહુ કાઠું હાર્ડ કોમ છે. શરીરના આખું આખું રિપેરિંગ થઈ જાય, આમ આખું મસલ ને બસલ બધું હલી જાય એવું કામકાજ છે. સોળનું કામકાજ તો બહુ ખતરનાક કામ છે. ત્રણ ભર્યા છે અને કેટલા વાગ્યા? સાત વાગ્યા. હજી બાકીનો કાલે ભરાવો. આ રેટ લેવો એકેલી કરતા હતા ને બાફેલી તો મજા જાય. બાકી પોણી અંદરનો રહ આવે ને, પોણી છૂટે મજા જાય. હમ ના એમાં જ આવતી તો મને તો આમ એવું થાય ને મોઢામાં કોકડો કોરો પડી જાય.
આજે નહીં મજા આવતી.
શેકેલી.
ના ના, પેલી કેમ એ છે એ બાફી છે તિંજાર. હા, એમ એમ નાખવા બેસી ધોઈને બધી વેણીને બધી.
ચાલે રે
ભાઈ ના.
એટલે આ વીડિયો ચાલશે તું હવે બોલ હેડ.
આ રહ્યા ને વિડીયો, આ રહ્યા, હા.
હા રે.
આ રહ્યા. ઉતાર ઉતાર.
બોલજે.
બોલ કે બોલ યાર.
શું આવ્યો તું? હા આવ્યો
મફરી હતા
કના ઘેર આવ્યો તું? બોલ હેડ, પછી કાલે આવશે યાર વિડીયો.
વિડીયો તાર જોવો છે નહીં જોવો કે ભાઈ મફરી હતા લે બોલી.
બોલતો જ નહીં નતો.
નહીં બોલ, વિડીયો વિડીયો કરતો હતો.
<laughs> કાલ જોજે પાછું.